ભગવાન વેદવ્યાસજી પ્રથમ સ્કંદનો પ્રારંભ કરે છે. પ્રથમ સ્કંદ એ અધિકાર લીલા છે. શ્રીમદ ભાગવતજીનું પ્રથમ મંગલાચરણ પ્રથમ સ્કંદની અંદર પ્રારંભ થાય છે. શ્રીમદ ભાગવતની અંદર કુલ ત્રણ મંગલાચરણ છે. પ્રથમ મંગલાચરણ પ્રથમ સ્કંદના પ્રારંભમાં પ્રથમ શ્લોકમાં થાય છે, એ ભગવાન વેદવ્યાસજી એ મંગલાચરણ કરે છે. દ્વિતીય મંગલાચરણ મધ્યમામાં છે, એ ભગવાન શંકરાવતાર સુખદેવજી મહારાજ કરે છે મંગલાચરણ. અને અંતિમ મંગલાચરણ સૂત પુરાણી અઠ્યાસી હજાર ઋષિઓની સમક્ષ. એટલે ત્રિવેણ્યાત્મક ત્રિવેણીના સ્વરૂપમાં ત્રણ મંગલાચરણ શ્રીમદ ભાગવતમાં છે. ટૂંકમાં એને ત્રિકાળ સંધ્યા પણ કહી શકાય, એને ત્રિવેણી સંગમ પણ કહી શકાય, ત્રિવેણીનો ઘાટ પણ કહી શકાય. એવા ત્રિગુણાત્મક મંગલાચરણ છે. તો પ્રથમ સ્કંદ એ અધિકાર લીલા છે. ભગવાન વેદવ્યાસજી ધ્યાનમય બન્યા છે, મંત્રમુગ્ધ બન્યા છે, કારણ કે બ્રહ્મનું દર્શન કરાવે છે આપણને સૌને. શ્રીમદ ભાગવતજીનો પ્રથમ સ્કંદનો પ્રથમ શ્લોક એ કોઈ સામાન્ય શ્લોક નથી. ચાર વેદનું જેટલું વાંચવાથી ફળ મળે એટલું શ્રીમદ ભાગવતનો પ્રથમ સ્કંદનો પ્રથમ શ્લોક સાંભળવાથી ફળ મળે છે. મંત્ર કક્ષાનો શ્લોક કહી શકાય, વેદ કક્ષાનો શ્લોક કહી શકાય, શાસ્ત્રો પુરાણોનો નિચોડ કહી શકાય. કારણ કે ભગવાન વેદવ્યાસજી સ્વયં ઈશ્વરનું સ્વરૂપ છે અને બ્રહ્મનું ધ્યાન કરતો આ શ્લોક છે. સુંદર શ્લોક લખ્યો છે. આવો આપણે પણ પ્રથમ સ્કંદના એ મંગલાચરણમાં સૌ પ્રેમથી આપણે સૌ જોડાઈએ. ભગવાન વેદવ્યાસજી લખે છે શ્રીમદ ભાગવતમાં, જન્મ યસ્ય યતો
યતો વયાદિ તરત
સ્વાર્થે
ચાર્થે સ્વ
નશ્વરા
સ્વરા
તેને
તેને બ્રહ્મ હૃદય આદિ કવયે
મુય્યં
મુયંતિ
સુ
સૂરય તેજો
તેજો વારી
મૃદા યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા
યથા ધામના
ધામ્ના સ્વેન સદા નિરસ્ત કુહકમ
કુહક સત્યમ પર
સત્યમ પરમ ધીમહિ.
તો શ્રીમદ ભાગવતના પ્રથમ સ્કંદના પ્રથમ શ્લોકમાં ભગવાન વેદ વ્યાસજી મંગલાચરણનો પ્રારંભ કરે છે. બ્રહ્મ સ્વરૂપને વંદનના રૂપમાં ધ્યાન કરવાની વાત કરી છે. ભગવાન વેદ વ્યાસજી કહે છે કે આ સૃષ્ટિનું જે પ્રાદુર્ભાવ કરે છે, સૃષ્ટિનું જે ઉત્પત્તિ કરે છે, સૃષ્ટિને જે ચલાવે છે અને જેના થકી જ આ સૃષ્ટિનો લય થાય છે, એવા હે બ્રહ્મ સ્વરૂપ, એ નિરાકાર રૂપ, અમે તારું ધ્યાન કરીએ છીએ. આપ એવું સ્વરૂપ છે આપનું કે મુહ્યંતી યત સૂરય. સ્વરૂપનું દર્શન નહીં, કેવલ એનું વર્ણન સાંભળીએ અને દેવતાઓ પણ મંત્રમુગ્ધ થઈ જાય એવું આપનું સ્વરૂપ છે. એવા હે સત્ય સ્વરૂપ, હે બ્રહ્મ, અમે તારું ધ્યાન કરીએ છીએ. અહીં વંદનની વાત નથી, ધ્યાનની વાત કરી છે. ભગવત કથામાં પ્રથમ જે ભગવાન કૃષ્ણની વાત આવી હતી, સચચિત આનંદ, એમાં સ્પષ્ટ લખ્યું હતું, શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. અમે તમારું નમન કરીએ છીએ, અમે તમને પ્રણામ કરીએ છીએ. પરંતુ અહીંયા અહીંયા પ્રથમ સ્કંદના પ્રારંભમાં સ્પષ્ટ વાત કરી દીધી, સત્યમ પરમ ધીમહિ, અમે તમારું ધ્યાન કરીએ છીએ. તો પ્રથમ સ્કંદની અંદર પ્રથમ શ્લોકમાં બ્રહ્મનું ધ્યાન કરવાની વાત કરી. બીજા શ્લોકની અંદર માણસ દ્વેષ રહિત બનીને ધાર્મિકતા ગ્રહણ કરે એ વાત કરીને પછી ત્રીજા શ્લોકની અંદર સુંદર ભાગવતનો મહિમા ગાયો છે કે ભાગવત શું છે. કહે કે વેદરૂપી એક વૃક્ષ છે અને એની ઉપર એક ફળ આવ્યું છે જેનું નામ ભાગવત છે. એ ભાગવતનો મહિમા ગાયો છે. આપણને બધાને ખબર છે કે આંબા ઉપર કે કોઈ પણ વૃક્ષ ઉપર ફળ આવે તો એને પેલી ચાંચ પોપટ મારે, એમાં એ સુખ સ્વરૂપમાં સુખદેવજીએ પેલી ચાંચ શ્રીમદ ભાગવતને મારી છે.
ભગવાન વેદવ્યાસજી લખે છે ભાગવતનો મહિમા ગાતા, નિગમ કલ્પતરો ગલિતમ.
પતરો ગલિતં ફલમ
નિગમ યાની વેદ, વેદરૂપી kalpavruksh ને kalpavruksh ની પર એક ફળ આવ્યું છે, એનું નામ છે શ્રીમદ ભાગવત. નિગમ કલ્પતરો ગલિતમ ફલમ
પતરોર્ગલિતં ફલમ સુખમુખાદમૃત દ્રવસયુતમ પીબત
પિબૈ ભાગવતમ રસ.
રસમાલયમ મુરો રસિકા ભુવિ.
જેમ સ્વર્ગમાં એક kalpavruksh છે, એમાં વસુંધરા ઉપર વેદરૂપી એક વૃક્ષ છે ને એને એક ફળ આવ્યું છે જેનું નામ ભાગવત છે. અને એને સુખદેવજી એટલે કે પોપટે ચાંચ મારીને રસ પૃથ્વી ઉપર પડ્યો. પણ બીજા બધા રસ મુખથી પીવાય, આ રસ કાનથી પીવાનો છે. બીજા બધા રસ મુખથી એનો સ્વાદ લઈ શકાય છે, જ્યારે શ્રીમદ ભાગવત રૂપી કથાનો રસ કાનથી પીવાનો છે. પણ શાસ્ત્રકાર એમ કહે છે કે રસને ગ્રહણ કર્યા પછી ત્રણ કૃપા આપણી ઉપર ઉતરે ત્યારે આપણને કથા સમજાય છે. ત્રણ કૃપા જોઈએ. એક તો સૌથી પહેલા આપણા ઈષ્ટદેવની કૃપા આપણી ઉપર હોવી જોઈએ. પ્રથમ કહ્યું છે કે જમે તમે જેને માનતા હોય, જે ઈષ્ટને માનતા હોય, તમારું જે શ્રદ્ધાનું સ્થાન હોય એની ઉપર તમને ઈષ્ટ પ્રેમ હોવો જોઈએ. બીજી વાત કરી છે કે કોઈ સાધુનો સંગ, કોઈ સદગુરુનો આશ્રય, કોઈ સંતનું સાનિધ્ય, કોઈ સદગુરુની કૃપા આપણી ઉપર હોવી જોઈએ. અને ત્રીજું કહ્યું છે કે કોઈ પિતૃની કૃપા પણ આપણી ઉપર હોવી જોઈએ. તો શ્રીમદ ભાગવત રૂપી કથાનો રસ પાન કરવા આપણને મળે છે. તો આ ત્રણેય ઉપર આપણો ભાવ હોવો જોઈએ અને એની કૃપા ઉતરે તો પછી શ્રીમદ ભાગવત રૂપી રસામૃત પ્રાપ્ત થાય, અને રસામૃત પ્રાપ્ત થાય તો જ એ કથા સમજાય છે. તો નિગમ કલ્પતરોર ગલિતમ ફલમ, ભાગવતજીનો મહિમા ગાયો છે. અને પછી આપ બધા કથા જાણો છો, એનું ગુજરાતીકરણ આપ બધા જાણો છો કે શ્રીમદ ભાગવત એનું ગુજરાતી તમે બધા આંબો ગાઓ છો ને, એ એનું ગુજરાતી છે.
નિગમ કલ્પતરોર ગલિતમ ફલમ સુખ મુખાત મૃત દ્રવ સંયુતમ, કે વેદરૂપી વૃક્ષ છે ને એને એક ફળ આવ્યું છે, શ્રીમદ ભાગવતનું ફળ આવ્યું છે. એ સુખદેવજીએ એને ચાંચ મારી, રસાતલ ઉપર એ કથા આવી ને પછી તો બધા જ એની અંદર તૃપ્ત થવા લાગ્યા. જેને જેને આમ જે આમ બધાને પાછું આ હદતું નથી, બધાને આનો આનંદ ના આવે, પણ જેની ઉપર ત્રણની કૃપા હોય એને વિશેષ આનંદ આવે. અને પછી એ શ્લોકનું ગુજરાતીકરણ આપણે કર્યું છે. આંબો કહીએ છીએ જેને, ભાગવતજીનો આંબો ગાવામાં આવે છે. એક જ બે પંક્તિ તમારી પાસે ગાઓ પ્રેમથી સાહેબ. આહા.
આંબો અખંડ ભુવન માંથી ઉતરો,
નિગમ કલ્પતરોર ગલિતમ ફલમ. આહા.
ભુવન માંથી ઉતરો, વ્રજ ભૂમિમાં આંબાનો વાસ, એ સખી રે આવો રોપિયો. વ્રજ ભૂમિમાં આંબાનો વાસ, એ સખી રે આવો રોપિયો.
એ સખી
આંબે વસુદેવે તે બીજ વાવિયા, આંબે વસુદેવે તે બીજ વાવિયા. ભુવો દેવકીજી ક્ષેત્રે પ્રકાશ, એ સખી રે આંબો રોપિયો. આંબો અખંડ ભુવન માંથી ઉતરો, અખંડ ભુવન માંથી ઉતરો. આંબે જશોદાજીએ જળ સિંચી, આંબે જશોદાજીએ જળ સિંચયા. નંદ ગોપ આંબાનો રખવાળ, એ સખી રે આંબો રોપિયો. આંબો અખંડ ભુવન માંથી ઉતર્યો, વ્રજ ભૂમિમાં આંબાનો વાસ, એ સખી રે આંબો રોપિયો, એ સખી રે આંબો રોપિયો, એ સખી રે આંબો રોપિયો.
તો નિગમ કલ્પતરોર ગલિતમ ફલમ, ટૂંકમાં વેદરૂપી વૃક્ષ છે એનું ફળ એટલે શ્રીમદ ભાગવત છે. અને ફળ ખાવાનો જ આનંદ હોય છે કે આંબો તો ઘણા હોય પણ આંબા ઉપર ફળ ના આવે તો આંબાને કરવું શું? એમ વેદરૂપી વૃક્ષ છે ને એનું ફળ એટલે શ્રીમદ ભાગવત છે.